નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના એટલે કે 8મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા કોર્સિસ વિશે ઘણા લાંબા સમયથી કહેતો આવ્યો છું. તો હવે હું વિડીયોની અંદર કંઈ કોર્સનું કહેવાનો નથી, બરાબર? તમારે જો કોર્સ વિશે જાણકારી જોઈતી હોય તો આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે 9427207162, બરાબર? આ વોટ્સએપ નંબર ઉપર તમારે ખાલી હાઈ અથવા તો કોઈ પણ પ્રકારનું કઈ ટેક્સ્ટ મેસેજ કરવાનો છે, બરાબર? તમે ટેક્સ્ટ મેસેજ કરશો એટલે તમને કોર્સની બધી જ ડિટેલ મોકલી આપવામાં આવશે. નવું શરૂ થયું છે એ હાર્ડ કોપીનું શરૂ થયું છે, બરાબર? 169 રૂપિયામાં અત્યારે ફ્રી ડિલિવરી સાથે તમને હાર્ડ કોપી મોકલી આપવામાં આવે છે. થોડાક જ દિવસોમાં આમાં ડિલિવરી ચાર્જ એડ થઈ જશે. અત્યારે ડિલિવરી છે ફ્રીમાં રાખી છે, તો જેમને ઈચ્છા છે ફ્રી ડિલિવરી સાથે ઓર્ડર કરી શકે છે. હા, અત્યારે આમાં અલગ અલગ બાય કરવાના ઓપ્શન રાખ્યા છે. જાન્યુઆરી મહિનાનો અલગથી બાય કરવાનો, ફેબ્રુઆરી મહિનાનો અલગથી બાય કરવાનો. તમારે એક સાથે બાય કરવું છે, બરાબર? તમને માની લો કે છેલ્લા 3-4 મહિનાના કરંટ અફેરની જરૂર છે હાર્ડ કોપીની, બરાબર? તો એવા કિસ્સામાં છે, બરાબર, તમે છે વોટ્સએપમાં તમે અમને મેસેજ કરશો તો અમે તમને મેન્યુઅલી પેમેન્ટ આપવાનો કરવાનો ઓપ્શન છે, બરાબર, એ તમને મોકલી આપશું અને સાથે સાથે તમને તમારા એડ્રેસ ઉપર છે એ બધી હાર્ડ કોપી પણ તમને મોકલી આપશું. ઓકે, તો એ વસ્તુ છે, બરાબર, એ તમને મળી જશે. ઓકે, તો જેમને ઈચ્છા છે, બરાબર, એક સાથે બધી 3-4 મહિનાની હાર્ડ કોપી લેવી છે તો એ લોકો છે, બરાબર, બલ્કમાં તમને હાર્ડ કોપી પણ મોકલી આપવામાં આવશે. છેલ્લા માની લો કે તમારે નવેમ્બર મહિનાથી હાર્ડ કોપી જોવે છે, બરાબર, તો નવેમ્બર મહિનાથી તમને બધી જ હાર્ડ કોપી છે ફેબ્રુઆરી સુધીની મળી જશે, બરાબર? માર્ચ મહિનો તો અત્યારે રનિંગ છે, માર્ચ મહિનો પૂરો થાય ત્યારે માર્ચની હાર્ડ કોપી આવશે, બરાબર? તો અત્યારે ફેબ્રુઆરી સુધીની જે હાર્ડ કોપી જેમને જોઈએ છે તો વોટ્સએપમાં મેસેજ કરશો, બરાબર, અને તમે પેમેન્ટ કરશો અને પછી તમે એડ્રેસ મોકલી આપશો એટલે તમે જે દિવસે પેમેન્ટ કર્યું હશે, બરાબર, શક્ય હશે, બરાબર, તમે 6 વાગ્યા પહેલા અથવા તો 6 વાગ્યા પછી પેમેન્ટ કરશો તો બીજા દિવસે નીકળશે, 6 વાગ્યા પહેલા પેમેન્ટ કરશો તો કદાચ તે દિવસે નીકળી જાય, બરાબર? સો જેમને ઈચ્છા છે એ હાર્ડ કોપી મંગાવી શકે છે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા દેશ દ્વારા પોતાના સૈન્ય ખર્ચમાં 7.2%ની વૃદ્ધિ કરવામાં આવી છે? તો સૈન્ય ખર્ચની અંદર 7.2%ની વૃદ્ધિ કરી રહ્યું છે, આ દેશનું નામ છે ચીન, બરાબર? શક્ય છે કે એક આક્રમણ કરી શકે છે, સૈન્ય ખર્ચ બહુ ઘણો કરી રહ્યું છે ચીન, દર વખતે પોતાના સૈન્ય ખર્ચની અંદર ઘણો વધારો કરે છે. સો ચીન છે, બરાબર, ઓપ્શન બી આપણો જવાબ થશે. હવે અહીંયા એક વિશ્વના વિવિધ દેશોના ડિફેન્સ બજેટ અંગેનો એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો.
ડિફેન્સ બજેટમાં ટોચનું સ્થાન હોય તો એમાં પાછો ચીન નથી આવતો સાહેબ, એમાં અમેરિકા આવે છે. ઓકે, તો અમેરિકાનો છે, બરાબર, 968 અબજ ડોલરનો ખર્ચ છે સૈન્ય પાછળનો. ઓકે, તો સૌથી વધારે ખર્ચ ડિફેન્સ બજેટ પાછળ કરતું હોય કોઈ દેશ તો એ અમેરિકા છે. બીજા ક્રમે આવે છે ચીન, ત્રીજા ક્રમે આવે છે જર્મની, ચોથો ક્રમ આપણા ભારતનો છે. તો ભારતનો રેન્ક કેટલામાં સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવામાં? તો ભારતનો રેન્ક અહીંયા ચોથો છે, બરાબર. અને ચીને આ વર્ષે 25માં 7.2%ની વૃદ્ધિ કરી છે પોતાના સૈન્ય ખર્ચમાં, એ પણ આપણે યાદ રાખવાનું છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, ચર્ચામાં રહેલ સતન 2 નામની જે મિસાઇલ છે, આ મિસાઇલ કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો આ મિસાઇલને લોન્ચ કરી છે રશિયાએ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સતન 2 નામની મિસાઇલ છે અને RS-28 Sarmat missile તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. તો RS-28 Sarmat missile દેખાય તો એમાં પણ જવાબ આવશે રશિયા, અને સતન 2 મિસાઇલ દેખાય તો એના પણ જવાબમાં આવશે રશિયા. તો બે નામથી ઓળખાય છે, બે નામ યાદ રાખીને જવાના છે. રેન્જ આની યાદ રાખજો, 18,000 કિલોમીટર આની તો રેન્જ છે સાહેબ. ઓકે, તો ખૂબ મોટી રેન્જની મિસાઇલ છે, ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ છે. કેવી છે? Intercontinental ballistic missile. હવે બેલેસ્ટિક મિસાઇલ એટલે શું મેં તમને કીધું હતું, બરાબર. માની લો કે અહીંયાથી મિસાઇલ છૂટે છે ને અહીંયા છે ટાર્ગેટ, બરાબર. આ લોન્ચિંગ નું છે ને અહીંયા છે ટાર્ગેટ. ઓકે, તો ક્રૂઝ મિસાઇલ હશે ને, બરાબર, ક્રૂઝ મિસાઇલ, તો ક્રૂઝ મિસાઇલ શું કરશે? સીધો પોતાના ટાર્ગેટને હિટ કરશે. અને બેલેસ્ટિક મિસાઇલ શું કરશે? પહેલા તો એન્વાયરમેન્ટ, પૃથ્વીના એન્વાયરમેન્ટમાંથી બહાર નીકળશે. એટલે કે અહીંયા પૃથ્વીનું એન્વાયરમેન્ટ છે, તો પહેલા તો એન્વાયરમેન્ટમાંથી બહાર નીકળશે, પછી પોતાના ટાર્ગેટને આવીને ધ્વસ્ત કરશે. એટલે એ એટલી સ્પીડમાં હશે ને કે ક્રૂઝ મિસાઇલ કરતા એ વધારે ડેમેજ કરશે, બરાબર. જે પણ વસ્તુ ગતિથી આવે છે ને એ વધારે ડેમેજ કરે, બરાબર. સો ક્રૂઝ મિસાઇલ સીધે સીધી પોતાના ટાર્ગેટને હિટ કરે. ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ અથવા તો કોઈ બી બેલેસ્ટિક મિસાઇલ હોય એ એન્વાયરમેન્ટમાંથી બહાર જાય, પહેલા પૃથ્વીના વાતાવરણમાંથી ઉપર જાય અને ત્યાંથી એન્ટર થાય પછી પોતાના ટાર્ગેટને હિટ કરે, બરાબર. તો એ ટાઈપની જે મિસાઇલ છે એને કહેવાય બેલેસ્ટિક મિસાઇલ. ખ્યાલ આવી ગયો? બાકી રશિયા છે એણે RS-26 રૂઝેબ મિસાઇલ છે એની મદદથી યુક્રેન ઉપર હુમલો કર્યો હતો, બરાબર. નિપ્રો નામનું શહેર છે યુક્રેનનું, તો નિપ્રો નામનું જે શહેર છે ત્યાં એમણે રશિયાએ હુમલો કરેલો છે આ મિસાઇલથી, RS-26 થી. કઈ મિસાઇલ? RS-26. તો એ પણ યાદ રાખીશું. બાકી ભારત રશિયા સાથેના જળમાર્ગ યાદ રાખો. અત્યાર સુધીનો જે જળમાર્ગ હતો, બરાબર, ભારતનો રશિયા સાથેનો જળમાર્ગ એ હતો મુંબઈથી સેન્ટ પીટરબર્ગ વાળો માર્ગ, મુંબઈથી સેન્ટ પીટરબર્ગ, બરાબર. માની લો કે આ આપણું ઇન્ડિયા છે, હું થોડુંક ડ્રોઈંગ તો એટલી સારી નથી આપણી, ચાલો, તો આ આપણું ઇન્ડિયા છે. ઓકે, હવે અહીંયા મુંબઈથી આપણે સેન્ટ પીટર્સબર્ગ આ માર્ગે આમ જતા હતા, બરાબર? હવે એ જે રસ્તો છે ત્યાં 40 દિવસનો સમય લાગતો હતો. અહીંયા આપણે ચેન્નઈથી એક બીજો રસ્તો શોધી કાઢ્યો રશિયા જવા માટેનો, બરાબર? એ જે રસ્તો છે, બરાબર, એમાં માત્ર ને માત્ર 24 દિવસનો સમય લાગશે, બરાબર? એટલે 16 દિવસ ઓછા લાગશે, બરાબર, રશિયા પહોંચવા માટે. તો એ રસ્તો આપણા માટે સારો રહેશે, બરાબર? તો ચેન્નઈથી વ્લાદિવોસ્તોક છે એ રસ્તો છે, બરાબર? 24 દિવસના સમયમાં આપણે ભારતથી રશિયા પહોંચી જઈએ, બરાબર? મેઇનલી આ જે બધા છે, બરાબર, એ જહાજ મારફતે ત્યાં સામગ્રી મોકલવી, બરાબર, એ બધા માટે આ જહાજ વાળા રસ્તા છે યુઝમાં આવતા હોય છે, બરાબર? કાર્ગો શિપિંગ માટે યુઝ થતા હોય. ક્લિયર? સો આ બધી વસ્તુ યાદ રાખીશું. વર્લ્ડ કન્જોઇન ટ્વિન્સ ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો વર્લ્ડ કન્જોઇન્ડ ટ્વિન્સ ડે છે, આની ઉજવણી 24મી નવેમ્બરે કરવામાં આવી છે. 24 નવેમ્બર 2024માં થઈ હતી, બરાબર? અને આ સૌથી પહેલી વખત છે આની ઉજવણી થઈ છે, બરાબર? એ વખતે કદાચ લેવો રહી ગયો છે આ ક્વેશ્ચન, સો that's why અત્યારે અહીંયા લીધો છે. ઓકે, તો આવા સૌથી પહેલી વખત ઉજવાતા હોય ને એવા દિવસો ખૂબ અગત્યના હોય અને આવા દિવસો છે ન્યૂઝમાં પણ બહુ ઓછા જોવા મળે. ઓકે, સો that's why અત્યારે આ રહી ગયો હતો, બરાબર? તો અત્યારે યુએનની વેબસાઇટ જોતો હતો તો મને આઈડિયા આવ્યો કે આ દિવસ કદાચ મેં નથી લીધો, સો મેં અત્યારે અહીંયા માર્ચ મહિનાની અંદર એડ કરી દીધો છે. બીજો પણ એક દિવસ મારા ધ્યાનમાં આવ્યો છે યુએનની વેબસાઇટમાંથી, બરાબર? એક તો આ વર્લ્ડ કન્જોઇન્ટ ટ્વિન્સ ડે, આ 24 નવેમ્બર 2024માં, 2024માં જ સૌથી પહેલી વખત છે, ફર્સ્ટ ટાઈમ ઉજવાયેલો છે. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે અને આની ઉજવણી પણ યુનાઇટેડ નેશન્સ કરે છે, બરાબર? આ દિવસ થોડોક લાંબો છે, પૂછવાની શક્યતા ઓછી છે, બરાબર? ડાયરેક્ટલી એમ પૂછે કે ટ્રાન્સનેશનલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ માટેનો ઇન્ટરનેશનલ દિવસ અથવા તો એના માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એ ક્યારે ઉજવાય છે? તો આ 15 નવેમ્બરે હોય છે, બરાબર? 15 નવેમ્બરે બીજું પણ કંઈક ખાસ હોય છે, કોઈકની જન્મ જયંતિ હોય છે. ઓકે, કોની હોય છે કોઈ કહેશે મને કોમેન્ટની અંદર 15 નવેમ્બરે? ઓકે, અને એમની જન્મ જયંતિને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર, એ પણ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર, બરાબર? તો કોઈ જવાહરલાલ નહેરુ નો લખતા હોય, એની 14 નવેમ્બરે આવે છે ને એ આપણે બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? સો એ હું તમને કહી દઉં, બરાબર? મારો એમનો હેતુ નથી. ઓકે, તો 15 નવેમ્બર જ પૂછ્યું છે. ચાલો, કોની હોય છે ને તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. આંતરરાષ્ટ્રીય સંગઠિત ગુના નિવારણ અને લડાઈ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય ગુજરાતીમાં, આ પણ 2024માં ઉજવાયેલો છે. ટૂંકમાં આનું ટ્રાન્સલેશન જ કરેલું છે. ઓકે, તો આ કઈ નવો દિવસ નથી પાછો આ, એટલે તમે એમ કહેશો આ પાછો નવો દિવસ આવી ગયો, આનું ટ્રાન્સલેશન કરેલું છે અહીંયા ગુજરાતીમાં. ઓકે, બીજું કશું નથી.
તો આ 15 નવેમ્બરે ઉજવાય છે. 2024માં બંને સૌથી પહેલી વાર ઉજવાયેલા છે. ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે આજે 8 માર્ચ છે. તો આ ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી 8મી માર્ચે કરવામાં આવે છે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી છે 8મી માર્ચ 2025ના રોજ કરવામાં આવી છે, બરાબર? 2001માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. અને બાકી વાત કરીએ તો સૌથી પહેલી વખત આ દિવસ ક્યારે ઉજવાયેલો? 1975માં. 1975માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. ઓકે, અને 1975નું જે વર્ષ છે એને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે યુનાઇટેડ નેશન્સે ઉજવેલું છે. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ ખાસ તમારે યાદ રાખવાના છે, પરીક્ષા માટે ઉપયોગી છે. થીમ છે, થીમમાં થોડુંક કરેક્શન કરી લેજો. થીમમાં લગભગ ગયા વર્ષની છે, આ 2024ની થીમ છે. ઓકે, સો અહીંયા થીમની અંદર એક કરેક્શન કરી લેજો, બરાબર? હું થીમ તમને લખી દઉં છું. ઓકે, તો for all women and girls rights, equality અને એમ્પાવરમેન્ટ, બરાબર? તો આ એક અહીંયા કરેક્શન કરી લેજો, for all women and girls right, equality અને એમ્પાવરમેન્ટ. તો આ એની થીમ છે આ વખતની, કરેક્શન કરી લેજો. શક્ય હશે તો પીડીએફની અંદર સુધારી દઈશ, પણ લગભગ પીડીએફ કદાચ ટીમે અપલોડ કરી દીધી હશે, અત્યારે વિડીયો રેકોર્ડ કરું છું ત્યાં. સો જો અપલોડ થઈ ગઈ હશે તો કદાચ એની અંદર કરેક્શન થવાના ચાન્સ ઓછા છે. જો નહીં થઈ હોય તો અહીંયા કરેક્શન કરી દેશું, તમે સાઈડમાં નોટિસ કરી લેજો, બરાબર? સો અહીંયા વિડીયોમાં તો કરેક્શન કરી જ દીધું છે મેં તમને. સો એક નાનકડું કરેક્શન આમાં છે. ઓકે, ઈ બુક આવશે એમાં 100% થઈ જશે, કેમ કે ઈ બુક હજી બની ના હોય એટલા માટે. ઓકે, થોડાક કન્ફ્યુઝન થાય એવા પોઈન્ટ તમને કહી દઉં. ઓકે, જેમ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે તો 8મી માર્ચે ઉજવાય છે. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, ઓકે, તો એ 11 ઓક્ટોબરે ઉજવાતો હોય છે. રાષ્ટ્રીય મહિલા દિવસ એ 13 ફેબ્રુઆરી સરોજિની નાયડુની જન્મજયંતિને ઉજવીએ છીએ અને International Day of Women and Girls in Science એ 11 ફેબ્રુઆરીએ ઉજવીએ છીએ. સો આ મહિલાઓ સાથે લગતા લાગતા વળગતા દિવસો છે, અહીંયાથી ભૂલ થઈ શકે છે તમારી, સો એમાં ધ્યાન રાખજો. તેલ ક્ષેત્રમાં વિનિયમન અને વિકાસ સંશોધન વિધેયક 2024 પસાર થયું છે, તે કયા વર્ષના કાયદાનું સ્થાન લેશે? તો એ 1948નો જે કાયદો હતો એનું સ્થાન લેશે. ઓપ્શન બી જવાબ થશે. તો હાલમાં જ તેલ ક્ષેત્ર વિનિયમન અને વિકાસ સંશોધક વિધેયક છે પસાર થઈ ગયું છે. 1948નો જે તેલ વિનિયમન અને વિકાસ સંશોધક વિધેયક છે એનું સ્થાન લઈ લેશે. આ અધિનિયમથી શું થશે? તો કે પ્રાકૃતિક ગેસ પેટ્રોલિયમની જે શોધ અને નિષ્કર્ષણ છે એનું વિનિયમન થશે.
બીજી વાત કરું તો પહેલા શું હતું? 1948 નો જે કાયદો છે ને એના હેઠળ જે દંડની જોગવાઈ હતી, બરાબર, એ માત્ર જો કોઈ નિયમોનું ઉલ્લંઘન કરે તો માત્ર કેટલી હતી? 1000 રૂપિયા હતી. હવે હાલની તારીખમાં 1000 રૂપિયા જોવા જાવ તો કઈ નથી, બરાબર. સો એ વખતે 1000 રૂપિયા દંડની જોગવાઈ હતી અને હજી સુધી હાલતું જ આવ્યું હતું. તો આ 2024માં આમાં સંશોધન કરી નાખ્યું કે હવે જો આમાં કોઈ નિયમોનું ઉલ્લંઘન કરશે, બરાબર, તો હવે એને કેટલો દંડ થશે? તો કે 25 લાખનો દંડ થશે. એવું નહીં હવે કોઈ કંપનીને એમ થયું કે 25 લાખ તો હું ભરી દઈએ, કેમ કે આ તેલ ક્ષેત્રની કંપનીઓ હોય તો એને તો કાંઈ ન હોય 25 લાખ એટલે. તો એ તો એમ કે હાલો એકવાર ઉલ્લંઘન થઈ ગયું, 25 લાખ ભરી દીધા. વારા ઘડીએ ઉલ્લંઘન કરશે તો એના માટે પણ સાહેબ જોગવાઈ કરી છે અહીંયા આ કાયદાની અંદર 10 લાખ રૂપિયા પ્રતિ દિવસનો દંડ થશે, બરાબર. તો આ દંડની જોગવાઈ છે ફક્ત એક બે વાળા ક્વેશ્ચન અહીંથી સેટ કરી શકાય છે. એક GPSC નો પેપર એવો હતો, બરાબર, GPSC વાળા માટે છે આ, બરાબર. તો એક GPSC નો પેપર એવો હતો કે એમાં સંશોધક વિધેયકો જેટલા પૂછ્યા હતા, લગભગ 5 થી 6 સંશોધક વિધેયકો હતા અને ક્લાસ 1-2 નો પેપર હતો એ, બરાબર. સો અત્યારે ક્લાસ 1-2 ની રિક્રુટમેન્ટ આવી ગઈ છે, ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જેમને ઈચ્છા છે કરંટ અફેરનો કોર્સ લેવાની, સુવર્ણ તક છે અત્યારે, બરાબર, તો લઈ લેજો. અત્યારે ધીમે ધીમે કરતા પ્રાઇસ વધી જશે, ઘટશે નહીં અત્યારે, બરાબર. સો જેમને ઈચ્છા છે, બરાબર, તૈયારી જેમને કરવી છે એ લોકો ક્યારેય રાહ નથી જોતા, બરાબર. સો જેમને ઈચ્છા છે લઈ લેવાનું, ક્યારેય વિચારવાનું નહીં ભણવા માટે. ચલો, એના પછી તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ માપ પોર્ટલ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો ઈ માપ પોર્ટલ છે કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ઈ માપ પોર્ટલ ચર્ચાનો વિષય બન્યું હતું, કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આ પોર્ટલ ઉપર નવા ઉપકરણો માટે લાયસન્સ મેળવી શકાશે, લાયસન્સ પ્રમાણપત્ર, પ્રવર્તન કાર્યવાહી, આ બધું છે એક કેન્દ્રીકૃત ડેટાબેઝ પ્રદાન કરી અને એમાં પારદર્શિતાને વધારે મજબૂત કરવા માટે આ પોર્ટલ છે એ ઉપયોગી બનશે, બરાબર. તો ઈ માપ પોર્ટલ છે, બરાબર, ટૂંકમાં આ બધી બાબતોમાં પારદર્શિતા લાવવા માટે શરૂ કર્યું છે. ઈ જાગૃતિ પોર્ટલ છે એ પણ કન્ઝ્યુમર અફેર મંત્રાલયનું પોર્ટલ છે, બરાબર. આમાં કેસને ઓનલાઈન જોઈ શકો ને એવું બધું છે, ટ્રેકિંગ કરી શકો છો. સો એ બધું ઈ જાગૃતિ પોર્ટલમાં થાય છે. પછી ઈ દાખિલ પોર્ટલ છે, આ પણ કન્ઝ્યુમર અફેર મંત્રાલયનું પોર્ટલ છે. હાલમાં 36 36 રાજ્યમાં લાગુ થઈ ગયું છે. છેલ્લું અંતિમ લદ્દાખમાં હમણાં જ લાગુ થયેલું હતું. તો એ બધું આપણે અગાઉ કવર કર્યું હતું. ક્લિયર? સો એ બધું યાદ રાખશું. ભારતીય વાયુયાન વિધેયક 2024 છે, આ કયા વર્ષના વાયુયાન વિધેયકનું સ્થાન લેશે? તો 1934 નો વાયુયાન વિધેયક હતો, એનું સ્થાન લઈ લેશે હવે આ ભારતીય વાયુયાન વિધેયક. તો આન્સર આવશે 1934. 1934ના વિમાન અધિનિયમનું સ્થાન લેશે ભારતીય વાયુયાન વિધેયક 2024. હવે આમાં શું શું છે, બરાબર, એ મહત્વની બાબત હું તમને ખાલી ફોકસ કરી દઉં. આમાં 3 થી 4 મહત્વના મુદ્દા છે. ઓકે, કોને એક તો કેન્દ્ર સરકારને પાવર આપશે આ વિધેયક કે ભાઈ કોઈ પણ વિમાન છે અથવા તો વિમાનના વર્ગની શ્રેણીમાં જે પણ કઈ આવે છે એનું ડિઝાઇન કરવું, એનું નિર્માણ, એનો કબજો, ઉપયોગ, સંચાલન, વેચાણ, નિકાસ, આયાત, રેગ્યુલેટ કરવું, આ બધાનો બરાબર, એનો અધિકાર આપશે. કોને આપશે? તો કે કેન્દ્ર સરકારને આ બધાનો પાવર આપી દેશે, બરાબર, આ અધિનિયમ. ઓકે, સો એ વસ્તુ થઈ ગઈ. પછી આ અધિનિયમથી છે ડીજીસીએ છે, બરાબર, Director General of Civil Aviation full form થાય એનું, નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરો અને વિમાન દુર્ઘટના તપાસ બ્યુરો, આ તમામને વિશેષ અધિકાર મળશે આ અધિનિયમ હેઠળ. અને એક ખાસ અગત્યનું કે અત્યાર સુધી આમાં વિમાનની શ્રેણીમાં છે આ બધા નહોતા, ડ્રોન, માનવરહિત વિમાન, ઉડનારી ટેક્સી, આ બધા છે આની અંદર નહોતા આવતા. હવે વિમાનની શ્રેણીમાં નવું કોણ દાખલ થયું એવું પૂછે, બરાબર, તો ફક્ત 1 2 3 વાળું સેટ કરી શકાય. એકમાં ડ્રોન આપે, એકમાં માનવ રહિત હવાઈ વિમાન આપે, એકમાં ઉડનારી ટેક્સી આપે, બરાબર. આ ઉડનારી ટેક્સીને શું કહેવાય પછી ખબર? ઉડનારી ટેક્સી મેં લખ્યું છે, પણ આને શું કહેવાય ખબર? પોડ ટેક્સી, બરાબર. સો એ ધ્યાન રાખજો, પોડ ટેક્સી આપેલું હોય તો ધ્યાન, એટલે ઉડનારી ટેક્સી શબ્દ એક્ઝામિનર નહીં જ આપે, હું ગેરંટી આપું છું, કેમ કે આ તો મેં મારો શબ્દ વાપરી દીધો છે અહીંયા લખવામાં. તો ઉડનારી ટેક્સી કદાચ ઓપ્શનમાં ન જોવા મળે તો પોડ ટેક્સી ધ્યાન રાખજો, બરાબર. શું નામ યાદ રાખજો? Pod taxi. આ તો તમને સમજાય ને એટલે ઉડનારી ટેક્સી લખ્યું છે, બરાબર. ચાલો, સરળ કરવામાં થોડુંક વધારે સરળ થઈ ગયું, બરાબર ને? ચાલો, સો હવે અગત્યના વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. નેશનલ ડેન્ટિસ્ટ ડે આની ઉજવણી કઈ તારીખે થઈ હતી? તો 6 માર્ચે નેશનલ ડેન્ટિસ્ટ ડે ઉજવાઈ ગયો. ઓકે, આરબીઆઈ ના કાર્યકારી નિદેશક કોણ બન્યા? અજીત રત્નાકર જોશી બન્યા કાર્યકારી નિદેશક. અત્યારે આરબીઆઈ ના ગવર્નર કોણ છે? ચાલો, કોણ કહેશે? હું કહી દઉં, ચાલો, કોઈને નથી કેવું. અત્યારે છે સંજય મલ્હોત્રા. ઓકે, મલ્હોત્રા છે ને, સંજય મલ્હોત્રા, બરાબર. સો એ અત્યારે આરબીઆઈ ના ગવર્નર છે. ઓકે, અને એક છે કે સંજય મૂર્તિ. મેં બે સંજયને કીધું હતું, બરાબર, યાદ રાખજો, કે સંજય મૂર્તિ. આ કોણ છે અત્યારે? ભારતના સીએજી છે. ઓકે, સો એમને પણ યાદ રાખી લેજો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યના વિન્ટર ટુરિઝમ પ્રોગ્રામમાં ભાગ લેવામાં આવ્યો હતો? તો ઉત્તરાખંડના વિન્ટર ટુરિઝમ પ્રોગ્રામમાં એમણે ભાગ લીધો. ગોવિંદ ઘાટથી હેમકુંડ સાહેબજી રોપવે પ્રોજેક્ટ, આ કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. કયા રાજ્ય સાથે સંબંધિત છે? આ પણ ઉત્તરાખંડ સાથે સંબંધિત છે. 12.4 કિલોમીટરનો રોપવે બાંધવામાં આવશે. ભારતના કાયદા બાબતના સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એ શ્રી અંજુ રાઠી રાણા છે, કાયદા બાબતના સચિવ છે એ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ઉન્નત સાયબર સુરક્ષા સંચાલન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે? તો કેરળના મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન, એમણે શરૂ કર્યું છે. આ આન્સર આવશે કેરળ. ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત નદી આયોગ, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત નદી આયોગની 86મી બેઠક કોલકાતા ખાતે યોજાઈ હતી? હવે કોલકાતા આપણને ખબર છે ક્યાં આવ્યું છે, બરાબર. તો આ સાઈડ ક્યાંક આવ્યું, તો આ સાઈડ કયો દેશ આવ્યો? તો કે બાંગ્લાદેશ, બરાબર.
તો ઓપ્શનમાં કદાચ આપ્યું હોય પાકિસ્તાન આપ્યું હોય, અફઘાનિસ્તાન આપ્યું હોય, બરાબર, જાપાન, ચીન આપ્યું હોય, તો એ બધા કોલકાતાથી બહુ દૂર છે. અને નદીનો આયોગ છે એટલે સરહદ સાથે લાગતું વળગતું જ હોય, તો બાંગ્લાદેશ જ નજીકમાં આવે છે. સો એવું થોડુંક જોગ્રાફી પણ યાદ રાખવાનું આમાં હો. તો ચાલો, બાંગ્લાદેશ આન્સર આવશે. ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ 2025નું ઉદ્ઘાટન કોણે કર્યું? આપણા ભૂપાભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે આનું ઉદ્ઘાટન કર્યું છે. મુખ્યમંત્રી છે આપણા, તો એમને પણ યાદ રાખશું. ડીજીપી આઈજી કોન્ફરન્સ છે એની 59મી આવૃત્તિનું આયોજન ક્યાં થયું? તો આ ઓડિશાના ભુવનેશ્વરમાં થયેલું હતું. હાલમાં જ કયા શહેરમાં આવેલ ઝૂલોજીકલ પાર્ક ચર્ચામાં રહ્યો હતો, જે નેનો બબલ ટેકનોલોજીથી એમાં પાણી શુદ્ધ કરવામાં આવ્યું હતું? તો દિલ્હીનો જે ઝૂલોજીકલ પાર્ક છે ત્યાં નેનો બબલ ટેકનોલોજીથી આ પાણી શુદ્ધ કરવામાં આવેલું હતું, એના લીધે ચર્ચામાં હતો. ભારતીય વન સર્વેક્ષણ દ્વારા જીડીપી માટે વન આવરણ ડેટા સંકલન માટે, ઓકે, આ બે બંને માટે છે, જીડીપી અને વન આવરણ ડેટા સંકલન, આ બંને માટે આધાર વર્ષ છે એ કયું નક્કી કરવામાં આવ્યું છે? તો હવે પછી આમાં પણ આધાર વર્ષ થઈ ગયું 2022-23. ઓકે, જીડીપી માટે તો બદલ્યું જ તું, બરાબર. ભારતની જીડીપી માટે 2011-12નું જે વર્ષ હતું એને બદલીને 2022-23 કર્યું હતું, બરાબર. અને હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ માટે પણ 2022-23ને આધાર વર્ષ કરી નાખ્યું છે, એને પણ યાદ રાખી લેજો. ઓકે, વિશ્વનો સૌથી મોટો મૂંગો, એક વિશાળકાય જીવ હોય, બરાબર, મૂંગો એટલે કે, તો એ કયા દેશમાં જોવા મળ્યો? આ સોલોમન દ્વીપ આઇસલેન્ડમાં જોવા મળ્યો છે, બરાબર. સો આ સાથે જ આપણે 8મી માર્ચના કરંટ અફેરને રજા આપી દઈએ, બરાબર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો કરંટ અફેર અહીંયા પૂરા થાય છે. મળીશું આવતીકાલે 9મી માર્ચના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ. Thank you for watching.